જીવનમાં કેવી કેવી સખીઓ મળે છે તેવું સમજાવતું કોમેડી ભજન ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય શ્રી કૃષ્ણ.
મને સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી.
અરે મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી.
અરે મારે સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી.
અરે મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી.
એક સેન્ડલ પહેરે, બીજી ચંપલ પહેરે.
એક સેન્ડલ પહેરે, બીજી ચંપલ પહેરે.
બીજી ઉઘાડા પગે ફરનારી, એમની વાતો છે જાણવા જેવી.
અરે બીજી ઉઘાડા પગે ફરનારી, એની વાતો છે જાણવા જેવી.
અરે મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી.
અરે મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી.
એક સીધી સાદી, એક ભોળી ભાળી.
એક સીધી સાદી, એક ભોળી ભાળી.
બીજી બધી છે નખરાવાળી, એમની વાતો છે જાણવા જેવી.
અરે બીજી બધી છે નખરાવાળી, એની વાતો છે જાણવા જેવી.
અરે મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી.
અરે મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી.
એક ચોટલો વાળે, બીજી પોની વાળે.
એક ચોટલો વાળે, બીજી પોની વાળે.
બીજી મળી છે બોય કટવાળી, એની વાતો છે જાણવા જેવી.
અરે ત્રીજી મળી છે બોય કટવાળી, એની વાતો છે જાણવા જેવી.
અરે મને સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી.
અરે મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી.
એક સાડી પહેરે, ડ્રેસ પહેરે.
એક એક સાડી પહેરે, બીજી ડ્રેસ પહેરે,
ત્રીજી મળી છે જીન્સ ટોપ વાળી, એની વાતો છે જાણવા જેવી.
હારે ત્રીજી જીન્સ પેન્ટ ટોપ વાળી, એની વાતો છે જાણવા જેવી.
હારે મને સખીઓ મળી છે મને એવી, એની વાતો છે જાણવા જેવી.
હારે મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી.
એક ચશ્મા પહેરે, બીજી ગોગલ્સ પહેરે.
એક ચશ્મા પહેરે, બીજી ગોગલ્સ પહેરે,
ત્રીજી ડાબલાઓ પહેરનારી, એમની વાતો છે જાણવા જેવી.
હારે ત્રીજી ડાબલા પહેરવા વાળી, એની વાતો છે જાણવા જેવી.
હારે મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી.
હારે મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી.
એક ગોરી ગોરી, બીજી શ્યામ વર્ણી.
એક ગોરી ગોરી, બીજી શ્યામ વર્ણી,
ત્રીજી કાલુ કલોટી વાળી, એમની વાતો છે જાણવા જેવી.
હારે ત્રીજી કાળુ કલોટી વાળી, એની વાતો છે જાણવા જેવી.
હારે મારી સખીઓ મળી છે મને એવી, એમની વાતો છે જાણવા જેવી.
હારે મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી.
એક સંગમથી આવે, બીજી હીરાનગરથી આવે.
એક સંગમથી આવે, બીજી હીરાનગરથી આવે,
બીજી બધી છે સખી મંડળવાળી, એમની વાતો છે જાણવા જેવી.
હારે ત્રીજી બધી છે કોમેડી ભજન વાળી, એની વાતો છે જાણવા જેવી. હારે ત્રીજી બધી છે સખી ભજન વાળી, એની વાતો છે જાણવા જેવી. હારે ત્રીજી કોમેડી ભજન વાળી, એની વાતો છે જાણવા જેવી. હારે મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી. જય શ્રી કૃષ્ણ.